જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય ત્રેવીસ. ભગવાને ઋષિ પત્નીઓ પર કરેલી કૃપા. ગોવાળિયા બોલ્યા, હે બલરામ, હે મહારા હે મહાપરાક્રમી બળદેવજી, હે દુષ્ટોનો નાશ કરનાર શ્રી કૃષ્ણ, આ ભૂખ અમને પીડે છે, તેને શાંત કરવા તમે યોગ્ય છો. સુખદેવજી બોલ્યા, ગોવાળિયાઓએ એમ વિનંતી કરી એટલે ભગવાન દેવકી પુત્રે ભક્ત બ્રાહ્મણ પત્નીઓ ઉપર કૃપા કરવાની ઈચ્છાથી તેઓને આ પ્રમાણે કહ્યું, હે ગોવાળિયાઓ, પેલા યજ્ઞ મંડપમાં વેદ પાઠી બ્રાહ્મણો સ્વર્ગની ઈચ્છાથી આંગીરસ નામે યજ્ઞ કરે છે. ત્યાં અમારાથી આજ્ઞાથી જઈને આ મારા મોટા ભાઈનું તથા મારું નામ લઈ અન્ન માગો. ભગવાન એમ આજ્ઞા કરી એટલે ગોવાળિયાઓ ત્યાં જઈને તે પ્રમાણે અન્ન માગ્યું અને પૃથ્વી પર દંડવત પ્રણામ કરી બે હાથ જોડી બ્રાહ્મણોને કહ્યું, ભૂદેવો સાંભળો, અમે શ્રીકૃષ્ણની આજ્ઞા પાળનાર ગોવાળિયા છીએ. અમે બલરામે અહીં મોકલ્યા છે, તેથી આવેલા જાણો. તમારું કલ્યાણ થાઓ. અહીંથી પાસે જ બલદેવજી અને શ્રીકૃષ્ણ ગાયો ચારે છે. તેઓ ભૂખ્યા થઈ તમારી પાસેથી અન્ન ઈચ્છે છે. તો હે ધર્મદેવતાઓ, તમને શ્રદ્ધા હોય તો અન્નને ઈચ્છતા તેઓને અન્ન આપો. હે ઉત્તમ બ્રાહ્મણો, દીક્ષા લીધા પછી અગ્નિ સોમી પશુનો વધ ન થયો હોય ત્યાં સુધી તે યજ્ઞ દીક્ષિતનું અન્ન તેમજ સૌતામણી ઈષ્ટની જેણે દીક્ષા લીધી હોય તેનું પણ અન્ન અભક્ષ્ય છે. પરંતુ એ સિવાયની ઇષ્ટિઓનું દીક્ષા લેનારનું અન્ન ખાનારો દોષ પાત્ર નથી. એમ ભગવાનની માગણી સાંભળ્યા છતાં બ્રાહ્મણોએ સાંભળ્યું નહીં, કેમ કે તેઓ સ્વર્ગાદિ ક્ષુદ્ર પદાર્થોમાં આશાવાળા હતા અને તે માટે જ તેવા પુષ્કળ ક્લેશવાળા કર્મો કરતા હતા. વળી અજ્ઞાની હતા છતાં પોતાને જ્ઞાન વૃદ્ધ માનતા હતા. દેશ, કાળ, જુદા જુદા દ્રવ્ય, મંત્રતંત્ર, ઋત્વિજો, અગ્નિઓ, દેવો, યજમાન, યજ્ઞ તેમજ ધર્મ આ સઘળું શ્રી કૃષ્ણ ભગવાન રૂપ છે. તે અતિન્દ્રિય પરબ્રહ્મ શ્રીકૃષ્ણને તે દૃષ્ટિ દુષ્ટ બુદ્ધિવાળા અને બ્રાહ્મણ તરીકે પોતાના મોટા માનતા તે બ્રાહ્મણોએ આ મનુષ્ય છે એવી દ્રષ્ટિથી સાક્ષાત ભગવાન માન્યા ન હતા. તેથી તેઓને અન્ન આપવાની હા ન પાડી, તે ના પણ ન પાડી. એટલે શત્રુતાપન રાજા ગોવાળિયાઓએ નિરાશ થઈ પાછા આવી ત્યાં જે બન્યું તે શ્રીકૃષ્ણ અને બલરામને કહ્યું. તે સાંભળી જગતના ઈશ્વર ભગવાન કૃષ્ણે કામ કરી લેવા ઈચ્છનારે કંટાળવું નહીં અને માગણ કોણ અનાદર પામતો નથી. લૌકિક સ્થિતિ બતાવતા ગોવાળિયાઓને ફરી કહ્યું, હું બળદેવજી સાથે અહીં આવ્યો છું એ વાત તમે બ્રાહ્મણ પત્નીઓને જણાવો. તેઓ તેમને ઈચ્છા અનુસાર અન્ન આપશે, કારણ કે તેઓ મારા પર સ્નેહ રાખે છે અને કેવળ શરીરથી જ ઘરમાં રહે છે, પણ બુદ્ધિથી તો મારામાં જ રહે છે. પછી ગોવાળિયા બ્રાહ્મણોની પત્નીઓ જ્યાં હતી ત્યાં ગયા અને સારી રીતે વસ્ત્ર અલંકારો સજીને બેઠેલી તે સતી બ્રાહ્મણીઓને જોઈ નમ્ર થઈ આમ કહેવા લાગ્યા.
હે બ્રાહ્મણ પત્નીઓ, તમને અમે નમસ્કાર કરીએ છીએ. તમે અમારા વચન સાંભળો. અહીં પાસે જ ફરતા શ્રીકૃષ્ણ અમે અમને અહીં મોકલ્યા છે. બળદેવજી તથા ગોવાળિયા સાથે શ્રીકૃષ્ણ ગાયોને ચારતા દૂર નીકળી આવ્યા છે, જેથી સર્વ સેવકો સહિત ભૂખ્યા થયેલા તેમને અન્ન આપો. એ રીતે શ્રીકૃષ્ણ સમીપ આવેલી સાંભળી નિત્ય તેમના દર્શન માટે આતુર અને તેમની કથાઓ સાંભળવાથી આકર્ષાયેલા મનવાળી તે બ્રાહ્મણ પત્નીઓ એકદમ ઉતાવળી થઈ ગુણોવાળું ચાર પ્રકારનું અન્ન પાત્રોમાં લઈ સમુદ્ર પ્રત્યે નદીઓની પેઠે શ્રીકૃષ્ણ પાસે જવા નીકળી. તેઓના પતિઓ, ભાઈઓ, સગા વહાલા અને પુત્રોએ તેને અટકાવી, તો પણ ઉત્તમ કીર્તિવાળા ભગવાન વિશે ઘણા કાળના શ્રવણથી ચિત્તને સ્થાપનારી તેઓ અટકી નહીં. તેઓએ આસોપાલવના નવા પાંદડાની શોભતા યમુના નદીના ઉપવનમાં ગોવાળોથી વીંટાયેલા અને બળદેવજી સાથે ફરતા શ્રીકૃષ્ણના દર્શન કર્યા. તે શ્રીકૃષ્ણ શ્યામ રંગના સોનેરી પીતાંબર પહેરેલા, વનમાળા, મોરપીંછ, ગેસ વગેરે ધાતુઓ અને કુંપળ ધારણ કરેલા હોવાથી નટ જેવા વેશવાળા, મિત્રના ખભા ઉપર હાથ મૂકી રહેલા, બીજા હાથે કમળ ફેરવતા, બંને કાનમાં કમળ પહેરેલા અને ગાલ સુધી લટકતી વાળની લટાઓવાળા હતા. હે રાજા, અનેકવાર સાંભળેલા પ્રિયતમ શ્રીકૃષ્ણના ઉદાર ચરિત્રો રૂપી સજ્જનોના કર્ણાભૂષણોથી જેમના મન શ્રીકૃષ્ણમાં આસક્ત હતા, એવી તે બ્રાહ્મણ બ્રાહ્મણીઓને નેત્રના છિદ્રો દ્વારા ભગવાને હૃદયમાં સ્થાપી ઘણીવાર સુધી તેમને આલિંગન કર્યું. પછી તે સુષુપ્તિના સાક્ષીને ભેટી તેમાં લીન થઈ અહંકારની વૃત્તિઓની પેઠે તેઓએ સંતાપ તજ્યો. સર્વની બુદ્ધિઓના સાક્ષી શ્રીકૃષ્ણ સર્વ આશાઓ તજી પોતાનું દર્શન કરવાની ઈચ્છાથી જ આવેલી તેઓને જાણી હસતા મુખે બોલ્યા, હે મહાભાગ્યશાળી, તમે ભલે આવી બેસો. અમે તમારું કયું કામ કરીએ? તમે અમારા દર્શન કરવાની ઈચ્છાથી આવી તે તમને ઘટે છે, કારણ કે પોતાના પુરુષાર્થ જોનારા વિવેકીઓ સર્વના આત્મા અને સર્વને પ્રિય એવા મારા વિશે ફળરૂપ કારણથી રહિત અખંડિત ભક્તિ કરે છે. પ્રાણો, બુદ્ધિ, મન, જ્ઞાતિઓ, શરીર, સ્ત્રી, પુત્ર તથા ધન વગેરે આત્માના સંબંધથી જ પ્રિય લાગે છે. તે આત્મારૂપ વિના બીજો કયો પદાર્થ પ્રિય હોય? માટે તમે કૃતાર્થ છો. તમે યજ્ઞ મંડપમાં જાઓ. તમારા પતિ બ્રાહ્મણો ગૃહસ્થ હોય તમારા સહકારથી જ પોતાના યજ્ઞ પૂર્ણ કરી શકશે. બ્રાહ્મણ પત્નીઓ બોલી, હે પ્રભો! આવું ક્રૂર વચન કહેવા આપ યોગ્ય નથી. આપની પ્રતિજ્ઞા આપ સત્ય કરો. અમે અમારા સગા સર્વ સગા સંબંધીઓને તજી આપે નામના ચરણે આવેલી આપના નમણરૂપ તુલસીની માળાને કેશથી બહુમાનપૂર્વક ધારણ કરવા એટલે આપની દાસીઓ થવા આપના ચરણમૂળમાં આવેલ છીએ. અમને અમારા પતિઓ, માતા પિતા, પુત્રો, ભાઈઓ, બીજા સગાઓ કે સ્નેહીઓ હવે રાખશે નહીં તો બીજાઓ તો કેમ રાખશે? માટે હે કામાદિ શત્રુઓનો નાશ કરનાર દેવ! આપના ચરણ આગળ પડેલા દેહવાળી અમારી બીજી કોઈ ગતિ હવે રહી નથી, માટે જ આપનું દાસીપણું અમને તમે અર્પણ કરો. શ્રી ભગવાન બોલ્યા, મારા કૃપાથી તમારા પતિઓ, માતાઓ, પિતાઓ, ભાઈઓ કે પુત્રો વગેરે તમારા તરફ દોષ દ્રષ્ટિ કરશે નહીં. મેં આજ્ઞા કરેલા સમગ્ર લોકો અને આ દેવો પણ તમને નિર્દોષ તરીકે સ્વીકારે છે. જગતમાં મનુષ્યોને એકબીજાના અંગનો સંગ સુખ કે સ્નેહની વૃદ્ધિ કરતો થતો જ નથી. માટે તમે મારામાં મન જોડી દેજો, જેથી થોડા સમયમાં તમે મને પામશો. શ્રી સુખદેવજી બોલ્યા, ભગવાને એમ કહ્યું એટલે તે ઋષિ પત્નીઓ ફરી યજ્ઞ મંડપમાં ગઈ અને તેઓના પતિઓએ પણ તેઓ તરફ દોષ દ્રષ્ટિ કર્યા વિના જ તે પોતાની સ્ત્રીઓ સાથે યજ્ઞ સમાપ્ત કર્યો. તે બ્રાહ્મણ સ્ત્રીઓ ભગવાનની પાસે આવી હતી ત્યારે એક સ્ત્રીને તેના પતિએ પકડી રાખી હતી. તે સ્ત્રીઓ જેવો પોતે સાંભળ્યા હતા તેવા ભગવાનને હૃદયથી આલિંગન કરી કર્મથી બંધાયેલું શરીર તજ્યું હતું, એટલે ચૈતન્ય વડે તે ભગવાનને પામી હતી. સમર્થ ભગવાન શ્રીકૃષ્ણ પણ ચાર પ્રકારના તે અન્નથી ગોવાળિયાઓને જમાડી પોતે પણ ભોજન કર્યું હતું. એમ લીલા માટે મનુષ્ય શરીર ધારણ કરનારા અને મનુષ્ય લોકની નકલ કરતા ભગવાન શ્રીકૃષ્ણ રૂપ, વાણી તેમજ કર્મો વડે ગાયો, ગોવાળિયા તથા ગોપીઓને આનંદ ઉપજાવતા વ્રજમાં રમતા હતા. બીજી તરફ પેલા બ્રાહ્મણો મનુષ્ય રૂપે લીલા કરતા જગદીશ્વર શ્રીકૃષ્ણ તથા બલદેવજીની માગણીનો આપણે ભંગ કર્યો, માટે આપણે તેમના અપરાધી થયા છીએ એમ સંભારી સંભારી પશ્ચાતાપ કરવા લાગ્યા અને પોતાની સ્ત્રીઓને ભગવાન શ્રીકૃષ્ણ વિશે અલૌકિક ભક્તિ તેમજ પોતાને ભક્તિથી રહિત જોઈ પશ્ચાતાપ કરતા આ પ્રમાણે પોતાની નિંદા કરવા લાગ્યા. આપણા ત્રણેય જન્મને ધિક્કાર છે, વિદ્યાને ધિક્કાર છે, વ્રતને ધિક્કાર છે, બહુ જાણવાપણાને, યોગીઓને બહુ જાણવાપણાને ધિક્કાર છે, કુળને ધિક્કાર છે, કારણ કે આપણે ભગવાનથી વિમુખ છીએ. ખરેખર ભગવાનની માયા યોગીઓને પણ મોહ ઉપજાવનારી છે. જેથી આપણે બ્રાહ્મણો લોકોના ગુરુ થઈને પણ સ્વાર્થમાં મૂઢ થયા છીએ. અહો, જુઓ, સ્ત્રીઓના પણ જગતના ગુરુ શ્રીકૃષ્ણ વિશે કેવો અનંત ભાવ છે કે જેણે તેઓના ઘર નામના મૃત્યુ પાશોથી કાપી નાખ્યા છે. આ સ્ત્રીઓમાં બ્રાહ્મણ જાતિના સંસ્કાર, ગુરુકુળમાં વાસ, તપ, આત્મા સંબંધી વિચારણા, બહારની કે અંદરની પવિત્રતા અને સંધ્યોપાસન વગેરે શુભ ક્રિયાઓમાંનું કંઈ પણ નથી. છતાં ઉત્તમ કીર્તિવાળા અને યોગેશ્વરના ઈશ્વર શ્રીકૃષ્ણ વિશે તેઓને દ્રઢ ભક્તિ થઈ. ત્યારે આપણે તો બ્રાહ્મણ જાતિના સંસ્કારો વગેરેથી યુક્ત છીએ, છતાં આપણને ભગવાનમાં ભક્તિ ન થઈ. આપણે સ્વાર્થમાં અત્યંત મૂઢ બન્યા અને સાંસારિક વ્યાપારોને લીધે પ્રમાદી રહ્યા. આપણે સત્પુરુષોની ગતિરૂપ ભગવાને ગોવાળિયાઓના વાક્યો દ્વારા આત્મસ્થિતિનું ભાન કરાવ્યું. પૂર્ણ કામ અને મોક્ષ વગેરે ચાર પ્રકારે પુરુષાર્થના પતિ ભગવાન શ્રીકૃષ્ણને શિક્ષાને યોગ્ય એવા આપણે સાથે શું પ્રયોજન છે? પોતે સર્વના ઈશ્વર છે, છતાં તેમણે અહીં આપણી પાસે અન્નની માગણી કરી. તે કેવળ આપણા પર કૃપા કરવાને જ. તે તેમની કેવળ મનુષ્ય લીલા જ છે. લક્ષ્મી દેવી જેમના ચરણ સ્પર્શની આશાથી બીજાઓને છોડી પોતાની ચંચળતાનો દોષ તજી તેમને નિત્ય ભજે છે, તે ભગવાન અન્નની માગણી કરે તે મનુષ્યોને આશ્રય પમાડનાર છે. દેશ, કાળ, જુદા જુદા દ્રવ્ય, મંત્રો, તંત્રો, યાજ્ઞિક બ્રાહ્મણો, અગ્નિઓ, દેવો, યજમાન, યજ્ઞ તથા ધર્મ એ સર્વ જેમનું સ્વરૂપ છે તે યોગેશ્વરોના ઈશ્વર સાક્ષાત વિષ્ણુ ભગવાન યાદવ વંશમાં જન્મ્યા છે એમ સાંભળ્યું છે. છતાં આપણે મૂર્ખા તે ભગવાનને ન જાણી શક્યા. અહો, આમ છતાં પણ આપણે અત્યંત ભાગ્યશાળી છીએ, કેમ કે આપણી સ્ત્રીઓ આવી ભગવત ભક્ત છે કે જેઓના ભક્તિ પ્રભાવથી આપણને પણ શ્રી હરિમાં નિશ્ચળ બુદ્ધિ થઈ છે. જેમની માયાથી મોહિત બુદ્ધિવાળા આપણે કર્મ માર્ગમાં ભટકીએ છીએ, તે અનંત જ્ઞાનવાળા આપ શ્રીકૃષ્ણ ભગવાનને અમારા નમસ્કાર હો. તે આદ્ય પુરુષ તેમની પોતાની માયા વડે મોહિત મનવાળા તેમનો પ્રભાવ નહીં જાણનારા અમારા અપરાધને ક્ષમા કરવા યોગ્ય છે. એમ શ્રીકૃષ્ણના જેઓને અપરાધ કર્યો હતો એવા તે બ્રાહ્મણો પોતાનો અપરાધ યાદ કરી કૃષ્ણ તથા બળદેવજીના દર્શન કરવા ઈચ્છતા હતા, પણ કંસના ભયથી તેમના દર્શન કરવા ગયા નહીં. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય ત્રેવીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.